વડવા વિસ્તારમાં આવેલા લેવા કણબી પટેલ જ્ઞાતિની વાડી પાસેથી કેબિનમાં અને રિક્ષાની બેટરીની ચોરી કરનાર બે તસ્કરો ઝડપાયા. વડવા લેવા કણબી જ્ઞાતિની વાડી પાસે આવેલ ચામુંડા પાન સેન્ટર અને ત્રણ રિક્ષા પાર્કિંગ કરી હતી, જેમાંથી બેટરી અને પાનના ગલ્લામાંથી રોકડા રૂપિયા પંદર હજાર અને માલ સામાનની રોક ચોરી થઈ હોવાની, જેના અંગે સ્થાનિક રહીશો દ્વારા નેરામાં રહેતા બે ઈસમોને શંકાસ્પદ હાલતે ઝડપી લઈ બંને ઈસમોને પોલીસને સુપ્રત કરવામાં આવ્યા હતા. જ્યારે પોલીસે બંને ઈસમોની પૂછપરછ કરતા ત્રણ બેટરી મળી આવતા પોલીસે બંને આરોપીઓને સ્થળ ઉપર લઈ જઈ ત્યાં લોકોના ટોળાઓ એકત્ર થયા હતા, જ્યારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારી બેટરી
અમે અહીંયા બે ઊભા રહી જાવ આમ બેટરી પાસે. બેહી જાઓ, બેહી જાઓ બે.
હોને
પૂરું થઈ જાય પછી
હમણાં
નાખ મને નાખી ચાલ.
ના ના ના.
હવે હું જાઉં છું.
ગાડી પાછી આવી અહીંયા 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 તો ઉતરી લો ને, ખોટો ગાડીનું સીન આવે.
ના, ગાડી ભલે ને એ સાઈડમાં.